જય માતાજી, જય ખોડિયારમાં. સ્વાગત છે મિત્રો તમારો આપણા આજના વ્લોગમાં કમલેશ ભગવાન. આશા કરી કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો. પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. બસ અત્યારે સવાર સવારમાં ઉઠી ગયા છે અને ઉઠીને અત્યારે બે દિવસ વ્લોગ કેમ ન હતો તમને ખબર હશે નહીં? ખબર છે ને? હા, તો પછી તમારે કામ જાણીને કામ છે. તો બસ આજે અત્યારે ઘેરે આવી ગયા છે, નોકરી ઉપર હતા તો. અને અત્યારે સમય થઈ ગયો છે દસ વાગી ગયા છે. તો ફટાફટ નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને પછી નીકળીએ. આગળ જણાવું કે ક્યાં જવાનું છે, તો બન્યા રહીજો, મજા આવી છે. તો ચાલો ફટાફટ નાસ્તો. તો બસ અત્યારે જમી લીધો છે અને જમીન હવે માતાજીના મંદિરે જવું છે, પણ તેની પહેલાં સબૂતરા માટે જે કુંડિયાનો માપ દેવા જવાનો છે. આપણે ભાઈ સબૂતરો બનાવે તો તેમાં કુંડિયાનું સ્ટેન્ડ બનાવવાનું છે રાખવા માટેનું, તો તેનો માપ દેવા જવાનું છે. તો કુંડિયું કુંભારને ત્યાંથી લઈ અને અજીતભાઈને ઘેરે દેતા આવીએ. અને જો કૂતરો બોસ્યો રોટલો નાખી દીધો છે, તો ખાતો હતો ખાઈ લીધો છે. અને કાળો કૂતરો છે તે આમ ગયો છે, પપ્પા દુકાને ગયા છે. અને હવે હું ફટાફટ મોડો નથી કરતો, કેમ કે મંદિરે કામ ચાલુ છે, તો તે ભાઈઓને પણ ચા પાણી દેવાના છે, ચા લઈને જવાનો છે. તો ફટાફટ નીકળું. કુંડિયાનો જે નમૂનો દેવા જવાનો હતો તે દઈ લીધો અને હવે છે ને હું અત્યારે ઘેરથી મંદિરે નીકળું. અને અત્યારે મારા મારા લુગડા દો આ બધું જો આ લોટવાળો હું ભરાઈ રહ્યો, કેમ કે ઘંટીએથી છે ને લોટ લેવા જવાનો હતો. તો પપ્પાનો આગળ ફોન આવ્યો કે તું પેલા લોટ દઈ જા ને પછી મંદિરે જા. તો અત્યારે લોટ તો દેવા આવ્યો, પણ કપડાને હાવ દઈ નાખી. પણ આજે નાવાનું જ છે, પણ આગળ બપોર પછી કાં નાહી નાખીએ. તો અત્યારે તો પેલા મંદિરે નીકળી. તો બસ અત્યારે માતાજીના મંદિરે આવી ગયા છે અને ગલુડિયાને અત્યારે રોટલી નાખી દીધી છે. બે ગલુડિયા છે અને અહીંયા કાંઈ બાજુમાં ઊભું છે, તેને ઓલું ગલુડિયા છે ને ખાવા નથી દેતું, ખાવા ખાવા મન છે. અને બાકી હું છે અને નવઘણ છે, જયદીપ છે, આ રાજના પપ્પા બેઠા છે અને ઓલો આપણો મિત્ર છે પાદળીનો, તે પાણીનો ટાંકો ભરવા આવી છે પીવા માટેનો. તો ચાલો તમને માતાજીના દર્શન તો પછી કરાવી, પેલા સાસઠ કેવી આપણે ગલુડિયાને રોટલી નાખીએ અને માતાજીના દર્શન કરાવું. નવઘણ છે તે કૂતરાને રોટલી નાખી દઈ. તો કૂતરા તો અત્યારે નથી, કેમ કે કૂતરા છે ને જે આપણે અહીંયા પાંચ કૂતરા હતા તેમાંથી એક જ આજે સવારે હું સાસક કેવે જ્યારે નોકરીમાં હતો ત્યારે તે આવ્યું હતું. બાકી તે કૂતરા ગલુડિયા છે તે લગભગ હવે ત્રણ રહ્યા છે મારા અંદાજ પ્રમાણે, પણ એમાં ત્રણેયમાંથી બે જ ગલુડિયાને એક કાલ જોયું હતું અને આજે સવારે જોયું હતું. પછી ત્રીજા ગલુડિયાનું હજી કંઈ મેં જોયું નથી બે ત્રણ દિવસ થયા. અને બાકી તો છે ને પરમ દિવસના રાતના કોક બીજા ચાર ગલુડિયા મૂકી ગયું છે, તો તે કાલે આવ્યા હતા, તો તેને પણ કાલે રોટલી નાખી દીધી હતી અને આજે પાછા એ આવ્યા નથી, કાલે સાંજે આવ્યા હતા તે. તો બાકી તો કંઈ નહીં, જો અત્યારે અહીંયા રોટલી નાખી દીધી છે. હવે અહીંયા ગલુડિયા કોઈ પણ કૂતરા આવી છે તો ખાઈ લે છે. તો બાકી હવે માતાજીના તમને દર્શન કરાવું અને ચાલો મંદિરે જઈએ, ક્યાં આપણું કામ કેટલું પૂજ્યું છે તે તમને જણાવી દઉં.
બધા મિત્રો માતાજીના દર્શન કરી લીધા છે. તો અત્યારે ચાલો આપણે કામ ચાલુ છે, શું કામ ચાલુ છે તે બતાવું તમને. બસ અત્યારે આપણે જે કામ ચાલુ હતું, આપણે સવારમાં જે આપણે આપણા ગામના માણસો છે તે કામ કરવા આવ્યા હતા, તો તે સવારમાં લાકડા ફાડતા હતા અને અત્યારે કામ કરે છે. આપણે જે અહીંયા ધૂળનો ઢીગલો ક્યારનો કેટલા દિવસ અહીંયા પડ્યો હતો તે અહીંયા વ્યવસ્થિત પાથરી દીધો છે, તો એ કામ હાલે છે. અને બીજું તો આજે સબૂતરાના ખાડા ગારવાનું કામ કરવાનું છે ચાલુ, તો તે પણ આગળ કરી દેવાના છે. તો તેને કબૂતરાના અહીં લેતા દઈએ, કેમ કે આ બાજુ એક રાખવાનો છે આ જગ્યામાં ગમે અહીંયા. આપણે અહીં સેલે ઝાડવા છે તેમાં પાણી ચાલુ છે અને આ બાજુના ઝાડવા છે તેમાં પણ પાણી ચાલુ છે અત્યારે. અને બાકી તો એક મિત્રો કે આપણે જે બાથરૂમનો પેડો બનાવવાનો હતો તે અત્યારે કમ્પ્લીટ બનાવી નાખ્યો છે. આપણે જે બેલા ફિટ કરવાના હતા તે પણ કરી લીધા છે અને તેની માથે આપણે ગારીઓ નાખીને જે વાટા મારવાના હતા તે લગાડી દીધા છે. અને હવે ઘરે નીકળીએ. આપણે લાકડા ફાડવાનું કામ હતું તે પણ પૂરું થઈ ગયું છે.
I like it, but it's not okay. Yeah. Whatever, can I walk away? Oh yeah. I can still see your face, so tell me what to do, 'cause I can't find a way. I love you too.
પરેશભાઈના બટેટા લઈ લીધા છે, તેના પપ્પા વડા કે આપ્યા છે. નવગણભાઈ હવે ઘેર થાય, મયુરભાઈને એનું કામ ચાલુ છે પંચરનું. અને હવે આપણે ઘેર નીકળીએ જમવા. અત્યારે જમી લીધું છે અને અત્યારે નીકળવાનું છે. પપ્પા આગળ બાટવા ગયા હતા તો અત્યારે દવા લેતા આવ્યા છે. તો અત્યારે જવાનું છે ખેતરે, આપણે જે બીજું ખેતર છે ત્યાં અત્યારે દવા છાંટવા જવાનું છે. તો આજે તો યસ કામ છે ફરી પાછું, તો ચાલો નીકળીએ. તો આ દવાની કોથળી લઈ લઉં ભાઈ, તો હવે દવા લઈને નીકળીએ, ખેતર દવા છાંટવા જવાનું છે.
તો બે એક ખેતર આ બાજુથી રસ્તો જાય અને એક અહીંથી આમ જાય. તો અહીંથી આમ હવે નદીમાંથી થોડુંક ઉતરવું પડે છે. તો તે કેળો કેળો પણ ચાલુ થઈ ગયો છે. તો પપ્પા અત્યારે આ કેળે જાય છે, કેમ કે મારા બૂટ છે ને જે શેણામાં દવા છાંટવાના આ ખેતર પડ્યા છે, તો ત્યાંથી લઈ ને અત્યારે આ ખેતર હાલીને આવી છે. અને મેં પંપ, ગાગર પાણી ભરવા હાટું છે, દવાનો ઠેલો, તો તે બધું છે ને મેં ગાડીમાં લઈ લીધો છે. તો હવે આમાં રસ્તો ખરાબ છે એટલે લોગ નહીં શૂટ થાય. તો મળીએ પાછા ડાયરેક્ટ પંપ ભરીને ખેતર. બસ અત્યારે આજે કમ્પ્લીટ રીતે આજે દવા છાંટી લે હું. આજે પાંચ સો પંપ છાંટવાના છે. તો અત્યારે મેં દવાનો પંપ ભરી લીધો છે. ગાડી જો આપણી સામે કાંઠે પડી છે અને પપ્પા પણ આવી ગયા છે, તો એ દવાનું દ્રાવણ બનાવે છે અને મેં પંપ ભરી લીધો છે. તો હવે હું છે ને દવા છાંટવાનું ચાલુ કરી દઉં. અને મમ્મી જો આવી ગયા છે ખેતરમાં, જો આમથી આવે છે. કેમ બાકી આપણા સૈણા તો જો ગોઠણ ગોઠણે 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 હોય તો જ હાસા. આપણા સૈણા હવે ભૂકા બોલાવી નાખી એવા છે. મહેનત એવી કરીને સૈણા ભૂકા કાઢી નાખી એવા છે ગોઠણે ગોઠણે. એક પંપ હવે સેલો છાંટવાનો રહ્યો છે. અને આમ જોઈએ ને તો દવા છાંટવાનો જે મારે સમય હોય તે હવે કામ હવે ગોરપખે દાણા દોવરાવે કે કામ કરવું કંઈ ખબર નથી પડતી. કેમ કે આજે પણ જે આ પંપ છે ને તેમાં આજે કંઈ પ્રોબ્લેમ નથી. આજે શું એમાં પ્રોબ્લેમ છે ખબર છે? આ ફુવારો છે ને ત્યાંથી આપણે ચાલુ કરીએ ને દવા છાંટતા હોય ને તો અહીં નીચેથી પાણીની ધારાવાળી પડે, તો ટૂંકમાં દવા હોય તે થોડીક વેસ્ટ વહી જાય છે હેઠી. પણ આજે પંપ નથી બદલાવો, આજે જેમ તેમ કરીને ભલે એક પંપ વધુ જોઈએ પણ આજે છાંટી લેવું, કેમ કે આજ પંપ બદલાવા જવો નથી. તો બાકી કંઈ નહીં, જો મમ્મી જવાહા ઉપાડે છે ખેતરમાં ને આ સૈણ્યા તો જો આપણા કેમ બાકી ને ગોઠણે ગોઠણે હોય સૈણ્યા તો જ કહેવાનું કે અમારા સૈણ્યા છે, બાકી નહીં. જોઈજો મિત્રો, તમે નિરાયતે જોઈજો, નીરખીને જોઈજો. જો છે પાણી પડે એ પ્રોબ્લેમ છે. તો હવે હું પણ નીકળું અને એક વ્યૂ જોઈ લઉં મસ્ત મજાનો પાણીના કિનારાનો. ભાઈ પાણી કોઈ ઠંડુ છે, નાવાનું છે તો પાણી ગરમ કરવા મૂકી દીધું છે. રમાડ લઉં ભાઈ ગલુડિયાને જો.
તો હેઠું ભાગી જાય. આમ આગળ હેઠો હોય તો ઉપર ચડે. બના રહીજો, આગળ અહીંયા પછી નીકળીએ. સહી નાખવાની તો તેમાં થોડોક ફેરફાર કર્યો છે. કુંડિયા જો આ રીતે આપણે ફિટ કર્યા છે અને ઊંડાઈ પણ હવે જોરદાર થઈ ગઈ છે, બે ઇંચ થઈ ગઈ છે.
અને
અને આપણા અજયભાઈનો છોકરો,
અને સબસ્ક્રાઇબ કરો.
કરો, શેર કરો, સબસ્ક્રાઇબ. હું
સબસ્ક્રાઇબ.
તો ચાલો નીકળીએ. મંદિર આવી ગયા છે અને તમે સાંભળતા હશે અવાજ. અત્યારે માતાજીના મંદિરે આરતી ચાલુ છે. અને અત્યારે હું છે ને નવઘણ, શિવમ અને જયદીપ આ ત્રણેય અહીં બેઠા. અને મારે છે ને આપણે મયુરભાઈ કલાક કરવા આવતા ને તેને અહીંયા કીધું છે સાત નારિયેલ વધારી દીજે, તો તેના શ્રીફળ વધારવાના છે, તો આગળ વધારી દઉં. અને બાકી તો આપણે અજયભાઈએ એક કામ કરવાનું કીધું છે, તો પહેલાં આ કામ કરી નાખું, શ્રીફળ વધારી નાખું, પછી તમને જણાવું. બન્યા રહીજો, મજા આવી બાપુ આ મફલર આનું બૂસ મારી લીધું ગામ?
મારું નથી આવ્યું ભાઈ, મારું લે. એ મારું છે, બાપાએ લઈ દીધું,
હે કિને લીધી તું?
આઈફોન લીધો
મારા બાપાએ.
ઓહો, ત્યાં અમને બધાને કેમ જાણે અમે આઈપે લઈને જ ફરતા હોય બધું.
આપણે.
આ લુખીના તમે તો ગધા મજૂરી કરો, વિચાર કરો ભાઈ, જો બેઠા બેઠા લીએ
અમને અમારા બાપા લઈ દીધું હોય. તમે તો બાપુ છે ને ભાઈ.
આઈફોન
એ
આપણે જો આઈફોન લીધો
ને કિન્યા તમે આઈફોન લીધો?
આપણે તો આ
ક્યાં લાવ
આઈફોન.
ઈ નો ઈ મને હાથમાંથી જોવાય તો પણ આગળથી નો દેખાડતો ભાઈ, પેલા ના પાડી.
આઈફોન છે કઈ છે જોવા જ દો. એમ છે હો પણ આઈફોન. બાપુ છે ને કાલ લંગડો થઈને કાલ મારો મોબાઈલ કોમેડી વિડીયોમાં સોરી ગયો, તેની મનમાં કાનો ઉપાડી લે.
હાચી વાત એ, હાચી વાત.
તો બસ અત્યારે આપણે જે અજીતભાઈએ કીધું આ ખીલાહારી છે ને તેની અહીંયા હવે નથી, તો અહીંયા મંદિરે પડી કેદીઓ નહીં, અહીંયા નડતર રૂપ થઈ તો એને કીધું કે અમારે સબૂતરામાં ઉપયોગમાં આવી જાય. અને અહીંથી આ છે ને તો ગ્રાઇન્ડર લેતા આવ્યો, તો ફટાફટ કટિંગ કરીને તેને લેતા જવાના છે, તો લેતા જઈએ. તો બસ મિત્રો, તો એટલા કટકા કરી લીધા છે. અને સિનેમેટિક શોટ ચાલુ હતો, મોબાઈલ રાખ્યો હતો પણ પપ્પાનો કોલ આવી ગયો, એમાં સિનેમેટિક શોટ ઓટોમેટિક બંધ થઈ ગયો, તો થોડોક જ આવ્યો. તો ચાલો હવે નીકળીએ. હમણાં તો આવો જરીક મોઢું તો બતાડો અમારા બ્લોગમાં. હા, અમે લઈ લઈએ. હા, મિતભાઈ આવ્યા હતા માતાજીના મંદિરે દર્શન કરવા, એ અને ધવલભાઈ બે. જે આપણે કૌશિકભાઈ છે, કૌશિકભાઈ છે કૌશિકભાઈ આપણે ઘેડમાં સૈણ્યા વાવતા હતા ત્યારે આવ્યા હતા, તેનો ભાઈ ધવલ.
એ ધવલ નથી, મીટલો છે.
તો ચાલો અત્યારે નીકળીએ, હવે બહુ મોડું થઈ ગયું છે, સાડા સાત વાગી ગયા છે. બાપુ દરવાજો ખોલો તો જરીક સારું લાગે,
ના, તું રોકાઈ જા.
ફટાફટ કરીને બાપુ.
ના.
એ જલ્દી કર નહીં. તો બસ મિત્રો, અત્યારે આગળ મંદિરેથી નીકળ્યો તો ત્યાં ફટાફટ પાછું એક કામ યાદ આવી ગયું, તો એ કામ તો કરી નાખ્યું છે. તો શિવમ બાપુને નવઘણ તેને ઉતાવળ હતી, ઘરેથી ફોન આવ્યો હતો તો તે વહી ગયા છે. અને જો મેં ફૂલ તૈયારી પણ કરી લીધી હતી ઘેરે જવાની. ગાડીમાં આપણે લોખંડની સળી લે જે લઈ જવાની હતી તે પણ બાંધી લીધી હતી. તો કાલે છવ્વીસમી જાન્યુઆરી છે, તો આપણે માતાજીના મંદિરે પંદરમી ઓગસ્ટના દિવસના બે ધ્વજ રાખ્યા હતા, તો તે આપણે લગાડવાના હતા. તો આગળ ભાગ્યો ત્યારે યાદ આવી ગયું કે કાલે તો છવ્વીસમી જાન્યુઆરી છે. તો અત્યારે તો આગળ સીડીને વ્યવસ્થિત રાખીને જો અત્યારે ફિટ કરી દીધા છે. તમને જેવા તેવા અત્યારે લાઇટના પ્રકાશના કારણે દેખાતા બાજુ છે, વોઇસમાં નથી, ને આ બાજુ બીજી બાજુ છે. આ બાજુમાં ધ્વજ લગાડી દીધા છે. તો અત્યારેથી હવે ઘરેથી પપ્પાના પણ ફોન આવ્યા છે, તો ફટાફટ નીકળું. લોખંડની સળીઓ હતી તે અજયભાઈને ઘેરે દેતા આવ્યો અને અમારા કુળદેવીના મઢે પણ દર્શન કરતા આવ્યો, કેમ કે અહીંયા ગામમાં જ છે, અહીંથી થોડુંક જ થાય છે. અહીંથી ઘરે અંદાજિત સો મીટર જેટલું પણ થાય તો થતું હોય તો સાસું અમારા માતાજીનું કુળદેવીનું મઠ. તો જ્યારે ઘેરે હોય ત્યારે આજ આવી જાય એટલે દર્શન કરતા હું, બાકી જ્યારે નોકરી ઉપર ન હોય ત્યારે તો નથી પુગાતું. તો એવું બધું હોય. અને બાકી તો આજે આપણે દવાનું કામ થઈ ગયું છે. કાલે છવ્વીસમી જાન્યુઆરી છે, સવારે વહેલા વહેલા ઉઠવાનું થાય છે. અને અત્યારે મમ્મી છે ને શું બનાવે છે જો જો તમને બતાડું. મમ્મી અત્યારે છે ને ભજીયા બનાવે છે. તો બાકી તો કોઈ નહીં, જો અત્યારે મમ્મી બનાવે છે મસ્ત મજાના ભજીયા. તો આખી રેસીપી તો નથી બોલતો, કેમ કે પછી આપણે રિવીલ નથી કર્યા મમ્મી પપ્પાના ફેસ રિવીલ પછી આપણે કરશું. આપણે વન કે સબસ્ક્રાઈબર થઈ જાય એટલે આપણે કરવાના જ છે, ફાઇનલ જ છે. તો જલ્દી જલ્દી તમે નવા હોય તો વ્લોગ આપણા વ્લોગ જોતા હોય અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખો. અને બાકી તો આગળ જમવાનું છે, તો ભજીયા બનાવ્યા છે. અને પપ્પાને અત્યારે હું છે, ભાઈ તો દુકાને હોય, તો આગળ જમી નાખીએ અને જમી અને પછી વ્લોગ એડિટિંગ કરવાનો છે. તો બાકી તો કઈ નહીં મિત્રો, હવે આપણો આજનો વ્લોગ અહીં સુધી જ રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા એક નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.